ભુજ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની પૂર્વ સંધ્યાએ ભુજ ખાતે આજે શહેરની જાણીતી સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને ડોક્ટર કવિતાબેન મીરા સચદેની સ્મૃતિમાં આજે મહિલા દિનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. ભુજ ખાતે આજે પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને આજે મહિલા દિનની ઉજવણી નિમિત્તે મહિલાઓને પાણીના માટલાઓ અને નવી નકોર સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાણીતા ધારાશાસ્ત્રી પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેના હસ્તે આ વિતરણ કાર્યનો આરંભ આજે કરવામાં આવ્યો હતો, જે કાર્ય હજુ પણ બે દિવસ ચાલુ રહેશે. આજે પ્રથમ દિને અલગ અલગ વિસ્તારમાંથી મહિલાઓને એકત્ર કરીને માટલા અને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આરંભે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ પ્રસંગ મહત્વ સમજાવ્યું હતું. આ તકે મહિલાઓ રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, માલસીબેન ગઢવી, છાયાબેન ગામોટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શંકરભાઈ સચદે મહિલા દિન નિમિત્તે મહિલાઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર દર્શન સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ કર્યું હતું.